ભરૂચના ફાટા તળાવ ઢાલથી મહમ્મદપુરા વચ્ચેના માર્ગને વિપક્ષની ચીમકી બાદ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરી હતી. ભરૂચના શ્રવણ ચોકડી પાસે ફ્લાયઓવર બ્રિજની કામગીરીને પગલે ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે, જેને કારણે વાહન ચાલકો મહમ્મદપુરા માર્ગનો ઉપયોગ કરતા થયા છે. પરંતુ ફાટા તળાવ ઢાલથી મહમ્મદપુરા વચ્ચેનો રોડ સાંકડો હોવાથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમસ્યાને ધ્યાને લઈ નગરપાલિકાના વિપક્ષ ધારાસભ્ય અને પાલિકા કચેરીએ રજૂઆત કરી હતી, જે બાદ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત વિપક્ષ નેતા શમશાદ સૈયદ, સલીમ અમદાવાદીને સાથે રાખી ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને આ માર્ગને પહોળો કરવા મંજૂરી આપી હતી. આ સાથે માર્ગ પર રહેલ દબાણ, નડતરરૂપ વીજ પોલને હટાવવા આદેશ કર્યો હતો. નગરપાલિકાની હકારાત્મક ભૂમિકાને પગલે ગત રોજ મોડી રાત સુધી રોડની કામગીરી કરાતા આજે વહેલી સવારથી વાહન ચાલકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. આ માર્ગ પરથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થતાં વિપક્ષે આજે ભરૂચના ધારાસભ્ય અને નગરપાલિકા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.